વડોદરા શહેરના સયાજીગંજ કડક બજારની ઘટના સામે આવી છે. સહાયક blo ચૂંટણી કાર્ડની કામગીરી દરમિયાન બેભાન થયા હતા. સહાયક blo ચૂંટણી કાર્ડની કામગીરી દરમિયાન બેભાન થયા હતા એવી ઘટના વડોદરા શહેરના સયાજીગંજ કડક બજારમાં બની છે. ઉષાબેન ઇન્દ્રસિંહ સોલંકીની તબિયત લથડી હતી. સરકારી ક્વાર્ટર્સ ગોરવાના રહેવાસી છે. ગોરવા આઈટીઆઈમાં ફરજ બજાવે છે. છાતીમાં દુખાવો ઉપડતા એસએસજી હોસ્પિટલમાં તેમને દાખલ કરવામાં આવ્યા હતા. તેમને દાખલ કરતા ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. પતિ ઇન્દ્રસિંહે તંત્ર પર આરોપો લગાવ્યા છે. ઉષાબેન ગોરવા આઈટીઆઈમાં ફરજ બજાવે છે. બીએલઓના સહાયક તરીકે સયાજીગંજ કડક બજારમાં આવેલી સ્કૂલમાં આજે ફરજ પર હતા ત્યારે તેમને આ છાતીમાં દુખાવો ઉપડ્યો હતો અને આ ઘટના બની હતી. ઉચ્ચ અધિકારીઓ પણ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પતિ ઇન્દ્રસિંહ શું કહ્યું, આવો વધુમાં સાંભળીએ.
પીડબ્લ્યુ ક્વાર્ટર્સમાં એટલે ગોરવા આઈટીઆઈમાં મહિલા આઈટીઆઈમાં જોબ કરે છે. એમાં કામગીરી અમને અમે રિક્વેસ્ટ બી કરી હતી કે તબિયત એવી છે એટલે તમે અમને ઓર્ડર ના કરો. છતાં આ
અચ્છા, શામાં કામગીરી કરે?
શામાં કામગીરી?
ચૂંટણીમાં ચૂંટણીમાં સહાયકમાં સહાયકમાં
શું ચૂંટણી? શું નામ છે બેનનું?
ઉષાબેન.
અચ્છા, કે ક્યાં આગળ ઘટના બનીને શું કરતા હતા?
અહીંયા કડક બજારમાં પ્રતાપ સ્કૂલ છે ને ત્યાં
હા, શું કરતા હતા?
એ બેઠા હતા, પણ કંઈક વેટ કરતા હતા, જે એના ઉપરના જે આવે ને સુપરવાઇઝર કે કામગીરી બતાવવાના હતા, એ એમની રાહ જોતા હતા એ લોકોને. પછી એકદમ જ ત્યાં જ બેસો બેહોશ જ થઈ ગયા.
થયું શું?
એટલે એટેક જેવું કે ગજે ગણો એ ખબર નહીં. અહીંયા લાયા પછી ડૉક્ટરે એવું કીધું કે ડેડ છે.
શામાં નોકરી કરતો હતો?
ગોરવા આઈટીઆઈ મહિલામાં.
આ લોકોને કમ્પલસરી કામગીરી આપી છે આ લોકો.
હા હા, કમ્પ્લેન આક્ષેપ એટલે આ જ કે સર, અમે રિક્વેસ્ટ તો કરી હતી, અને ઓફિસમાંથી આ લોકોના ઓર્ડર જાણી જોઈને ત્યાં કરાયા છે.
તમારો શું કોઈ આક્ષેપ ખરો?
બે જણા રૂબરૂમાં જઈને એમના ઓર્ડર કરાયા.
એમને કોઈ બીમારી કે એવું કંઈ હતું?
ના, બીમારી તો હતી જ એમ, પણ એ તંદુરસ્ત, આમ હરતા ફરતા કામગીરી તો કમ્પ્લીટ કરતા હતા બધા.
અચ્છા બે સાહેબ, આપ કેટલો ગંભીર મામલો માનો છો કે જે રીતે બંને કામ કરવાના?
હા, તે લોડ તો હતો જ, એને લોડ તો હતો જ.
હા, કેટલો લોડ, કેવી રીતે કેવી રીતે સર ઘર બી ચલાવવાનું, ડબલ કામ બી?
હા, ઘરમાંય કામ કરવાનું ને આ બધું આની કામ, ચૂંટણીની ઇલેક્શનની હોય કામગીરી આ લોકોએ આપેલી એ બધી નિભાવી.
અચ્છા, બેને એવું કીધેલું ખરું કે ભાઈ મને આ નહીં ફાવે, મને તકલીફ પડે?
હા, ના, હા, એવું તો હોય જ ને, દરેકને જ હોય સાહેબ.
ના, કીધેલું ખરું એવું કંઈ?
હા, મને કહેતા હતા ને કે આ વધારે પડતો જ લોડ છે, આ કે ઓફિસનું કરવાનું, આ કરવાનું, ઘરનું કરવાનું બધું. એટલે બીમારીનું એમને ખબર છે, ઓફિસમાં ખબર છે કે હાર્ટની બીમારી છે, છતાં પણ આ કામગીરી સોંપી.